અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચે જીપીએસસીની નોકરીના બનાવટી નિમણૂક પત્રો આપતી ગેંગની ધરપકડ કરી છે. આ એ ગેંગ છે જેમાં વકીલ, પત્રકાર અને કોલેજના પ્રિન્સિપાલ જેવા લોકો સંડોવાયેલા છે. આ ગેંગે નોકરી આપવાની લાલચ આપી ચાળીસથી વધુ લોકો સાથે છેતરપિંડી કરી છે. અમને મળેલી માહિતી પ્રમાણે પોલીસે યોગેશકુમાર પટેલની ફરિયાદના આધારે ચાર આરોપીઓને પકડી લીધા છે. આરોપીઓમાં જલદીપ ટેલર, જીતેન્દ્રકુમાર પ્રજાપતિ, અંકિત પંડ્યા અને હિતેશ સેનનો સમાવેશ થાય છે, જેમણે બે કરોડ પચીસ લાખ રૂપિયાનું જાળ બનાવવા માટે ડેપ્યુટી કલેક્ટર સહિતના પદો માટે કાળગતી કરી હતી. પ્રારંભિક તપાસમાં સામે આવ્યું છે કે આ આરોપીઓએ અનેકવાર રોકડા પૈસા અને કાગળોની ડુપ્લિકેટ બનાવવામાં ખોટા આઇડેન્ટિટી કાર્ડ પણ બનાવ્યા છે. આ દરમિયાન આરોપીઓએ તાજેતરમાં છ લાખ રૂપિયાના બોન્ડ માટે પણ માંગ કરી હતી. પોલીસની આગામી કાર્યવાહી ચાલી રહી છે અને લોકોને સંકેત આપવામાં આવ્યો છે કે જો કોઈ આ ગેંગનો ભોગ બન્યા હોય તો તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરે.